નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ 8ના સંસ્કૃત વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 6ના પાઠ નંબર 1 પુત્રી મમ ખલુ નિંદ્રાતી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને તે સ્વાધ્યાયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 1, અધોદત્તાના કાવ્ય પંક્તિના સુંદરે અક્ષરે લેખન કરો. તો નીચે આપેલ કાવ્ય પંક્તિ સુંદર અક્ષરે લખો. અહીં જે કાવ્ય પંક્તિ આપેલી છે તેમને તમારે સુંદર અક્ષરે અહીં લખવાની રહેશે. પ્રશ્ન નંબર 2, સાચા શબ્દની નીચે લીટી દોરો. નંબર 1, ખરાબ અવાજવાળો તો કર્કશ કંઠ. નંબર 2, લૂચું ખલહ. નંબર 3, સુવાળી તો સ્ત્રી ગદ્ધા. નંબર 4, લોહી પીનારો તો રક્ત પીપાસો. પ્રશ્ન નંબર 3, ચક્ર પરથી ઉદાહરણ પ્રમાણે વાક્યો લખો. જોઈએ પહેલું વાક્ય, સુંદર શયને પુત્રી નિંદ્રાતી. નંબર 2, સુમુખી પુત્રી નિંદ્રાતી. નંબર 3, શોભન ગાત્રી પુત્રી નિંદ્રાતી. નંબર 4, મૃદુલા પુત્રી નિંદ્રાતી. નંબર 5, વિમલા પુત્રી નિંદ્રાતી. નંબર 6, કલાંતા પુત્રી નિંદ્રાતી. નંબર 7, સ્નિગ્ધા પુત્રી નિંદ્રાતી. નંબર 8, કુશલા પુત્રી નિંદ્રાતી. નંબર 9, અનુનીતા પુત્રી નિંદ્રાતી. નંબર 10, સુદતી પુત્રી નિંદ્રાતી. નંબર 11, શાંતા પુત્રી નિંદ્રાતી. નંબર 12, સેવિત દુગ્ધા પુત્રી નિંદ્રાતી. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વાક્યમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેના પર ગોળ એટલે કે વર્તુળ કરો. જોઈએ પેલો છે વાયસ, નંબર 2માં બિડાલ, નંબર 3માં સુકનક વરાક, નંબર 4માં મશક. પ્રશ્ન નંબર 5, નીચે આપેલ જગ્યામાં મનપસંદ ચિત્ર દોરી રંગ પૂરો અને તેના વિશે સંસ્કૃત ભાષામાં 3 વાક્યો લખો. જે તમને અહીં ચિત્ર દોરી અને આપેલું છે, આપણે 3 વાક્યો લખીએ. ધેનુ અસ્માકમ માતા અસ્તિ. નંબર 2, ધેનુના વિવિધાઃ વર્ણા ભવન્તિ. નંબર 3, ધેનુઃ તૃણાની ભક્ષ્યન્તિ. પ્રશ્ન નંબર 6, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ ચલન ચલ રે ખલ ચોર બિડાલ સ્નિગ્ધ મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિંદ્રાતી. પ્રશ્ન નંબર 7, ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરો. જોઈએ નંબર 1, મહિલા ઘંટ નયતિ. નંબર 2, ગર્દભ ભારમ વહતિ. નંબર 3, ચટકા જલમ પીબતી. નંબર 4, શુક્રઃ ફલમ ખાદતિ. નંબર 5, બાલિકા વાટિકા સિંચતિ. નંબર 6, ભારવાહક પેટિકા વહતિ. નંબર 7, બાલકઃ પુસ્તકં પઠતિ. નંબર 8, અધ્યાપકઃ ઘંટી પશ્યતિ. નંબર 9, રમા વિદ્યાલયં ગચ્છતિ. પ્રશ્ન નંબર 8, સંસ્કૃતસ્ય ઉચિત શબ્દ લિખતુ. ગુજરાતી શબ્દ માટે ઉચિત સંસ્કૃત શબ્દ આપો. નંબર 1, મેના, સારિકા. નંબર 2, બાજ, શ્યૈનઃ. નંબર 3, પાડો, મહિષઃ. નંબર 4, હરણ, હિરણઃ, મૃગઃ. પ્રશ્ન નંબર 9, ઉદાહરણ અનુસાર મૌલિકતાથી વાક્યો બનાવો. જોઈએ નંબર 1, અહં વદામિ, વયં વદામઃ. નંબર 2, અહં કથયામિ, વયં કથયામઃ. નંબર 3, અહં પશ્યામિ, વયં પશ્યામઃ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.